હેલો યુટ્યુબ ફેમિલી, ફરીવાર સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં મજામાં છો? તો આજ જવાનું છે આપણે જયદીપભાઈની વાડીએ, ત્યાં havan છે આખા બારૈયા પરિવારનો અને બધા મિત્રોને જવાનું છે અમારે. ભાવનગર લેવા છે, એમએનપી કરે છે હો ભાઈ આજ. કેમ રઘુભાઈ, એમએનપી ફાડી નાખવાનું છે ને એટલા કરવાના છે? હા એમ. અમારા નરેશભાઈ હમણાં આવશે પણ થોડીક વાર લાગશે. હાર્દિકભાઈ પછી અમારા ભાર્ગવભાઈ પણ તૈયાર થઈ જશે ને આગળ નીકળી છે. કેમ ભાર્ગવભાઈ? નરેશભાઈ પણ તૈયાર થઈને આવી જશે. આમ જોવો તમે, અહીંયા આવીને ફ્રી ફાયર જ રમવા મળે, બીજું કંઈ કામ જ ધંધો નથી. આ ભાર્ગવભાઈ પણ રીલ જ જોતા હોય, એને બીજો કઈ ધંધો ને. અમારા આ એમએનપી સિવાય કઈ કરતા જ નથી.
ના, એમ એમ સિવાય કઈ કરતો નથી ને કે.
આ એમએનપી ન થાય ને આટવા ગામડે આવી વારગડે અઠવાડિયામાં એક રાઉન્ડ મારે એટલે 5 એમએનપી થઈ જાય. અમારા લાલુભાઈ પણ આવી ગયા છે. લાલુભાઈ, શું કેવું તમારા રઘુભાઈ વિશે?
હા ભાઈ, રઘુભાઈ વિશે તો મારે ઘણું ખરું કેવું, પણ અત્યારે નહીં.
પછી નિરાયતે વાત. હે નરેશભાઈ,
પાણી પીવું નરિયા? પાણી પીવું? અમને તો આપો.
અમારા હાર્દિકભાઈ જો આમ પીરસે છે સાઈઝ બધાને. તમને ભાઈ કેમ ઉતાવળ થઈ ગઈ?
મને ઉતાવળ મજા આવી ગઈ ખાવાની.
એવું છે, તાલા નાખી દી.
નાખો જરા જરા.
નરેશભાઈ, કેવી ફિલિંગ આવે તમને?
ફિલિંગ શું આવે, થાકી ગયા, કારોના પીરે.
એ અખિલભાઈ, તમને કેવી ફિલિંગ આવે?
એ તમે બબે શર્ટ પહેરીને આવ્યા, તમને ગરમી થાય કે ન થતી?
નથી થતી? ગજબ બેજતી. તમને કેવી ફિલિંગ આવે?
કારણ કે હવે ભૂખ લાગી ગઈ. ફિલ્મ તો બહુ સારી આવી રહી છે.
રઘુલાલને એટલે ભૂખ લાગી કેમ કે 2 વાગ્યા છે એટલે થોડોક ઇંતજાર કરો, પછી આપણે બધા હારે ખાઈ લઈએ.
સારો એવો પવન પણ આવી રહ્યો છે.
રેડી ભાઈ?
ઓલો શું કરવા જાય છે? હાથ ધોવા જાય છે.
વાત જોઈને
એટલે લગ્ન બધા એને હાથે આપ્યો ને પછી પાછા હાથ ધોવા જાય.
હવે જમવા ટાઈમ. અમારા ભાણુભાઈ ખાઈ લીધું છે અને આ ધોવે છે. કેટલા ઉતાવળા છે તમે જોયું છે ને? હવે અમે જાય છે. અમારા બીજા ભાણુભાઈ આવે છે આમ જોવા. ફેમિલી આવી ગયા છે ઘરે આપણે, અને ઘરે જ આવીને હવે ક્રિકેટ રમવા આવ્યા છીએ. અમારી ટીમ બેઠી છે ગ્રાઉન્ડ, તમે જોઈ રહ્યા છો. તો ફેમિલી અત્યારે અમે ત્રણ ચારે મિત્રો અહીંયા બેઠા છે ને હજી સાંજે આપણે જવાનું છે ડાગ ડમરું.
અને ડાક ડમરું.
હજી
હાંજનો જે લાવો છે એ અલગ છે, કારણ કે હાંજે કલાકાર પણ સારા છે અને હાંજે મજા આવવાની છે. જે આપણે આનંદ લેવાનો છે એ બતાવવાનો છે આપણે. ભાર્ગવભાઈને હવે એ કંઈક બોલશે થોડોક.
હવે શું કાંઈ બોલો ને.
નરેશભાઈને બે શબ્દ બોલાવો.
મોજ કરશો ને તમે જાઓ, હવે તમને મોજ કરાવશે, બીજું શું બોલવાનું?
એમાં તો જવાનું જ હોય.
અને જોવાની મજા જ અલગ કંઈક આવશે, એટલે વ્લોગમાં એન્ડ સુધી જે બન્યા રહેજો.
પાછળ પડે કોઈ સલામનું કારણી. રેવા દે વાદીરા, તારી બોલણીમાં નથી એક એવો હિંમત. મારો બુદ્ધિ નાથ મારા.
તો ફેમિલી ફાઇનલ આપણે પહોંચી ગયા છીએ ગ્રાઉન્ડે, કેમ કે આપણે રાત્રે જોવા ગયા હતા પ્રોગ્રામ, તો સવારમાં શું કહેવાય વિડીયો બનાવવાનો ટાઈમ ન રહ્યો, કેમ કે સૂઈ ગયા હતા, વહેલા આવીને થાકી ગયા હતા એટલે. અને બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બનાવો વ્લોગ આવતા રહેશે આપણી ચેનલમાં.